અમદાવાદમાં સતત બીજા દિવસે વરસાદે રમઝટ બોલાવી. શહેરના જુદા જુદા વિસ્તારોમાં વરસાદ શરૂ થયો છે. પશ્ચિમ વિસ્તારમાં SG highway, Sola science city સહિતના વિસ્તારોમાં વરસાદ ધીમી ધારે, તો પૂર્વ વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ પડે છે. પૂર્વ વિસ્તાર એવા અસારવા, શાહીબાગ, ગિરધરનગર, સુભાષ બ્રિજ, બાપુનગર, ઠક્કરનગર સહિતના વિસ્તારોમાં એકાએક ધોધમાર વરસાદ શરૂ થયો, જ્યારે સોલા, ઘાટલોડિયા, મેમનગર, ગુરુકુળ, વસ્ત્રાપુર, ગુજરાત હાઈકોર્ટ સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે.
હવામાન વિભાગની આગાહી મુજબ અમદાવાદમાં પણ વરસાદ શરૂ થયો છે. શહેરના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. જે પ્રકારના દ્રશ્યો અત્યારે જોઈ શકાય છે કે વરસાદના કારણે અનેક વાહન ચાલકો છે તે જે પોતાની ગતિ છે તે ધીમી કરી રહ્યા છે. જે વાતાવરણની વાત કરવામાં આવે તો અત્યારે મોડી સાંજ જેવું વાતાવરણ થયું છે, જેના કારણે વાહન ચાલકોએ જે પોતાના જે ગાડીની હેડલાઇટ છે તે ચાલુ રાખીને અત્યારે વાહન ચલાવી પડા રહ્યા છે. મહત્વની વાત છે કે અમદાવાદમાં ઘણા સમયથી વરસાદની આગાહી હતી, પરંતુ વરસાદ વરસ્યો ન હતો, ત્યારે અત્યારે બપોરના સમયે વરસાદ શરૂ થયો છે. Anand Modi, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.